કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગ્યા છે સાત અને રાજકોટથી મારા સાસુ સસરાની આખું ફેમિલી અહીંયા રાજ સુરત આવી ગયું છે ઉત્તરાયણ મનાવવા માટે અને હું આવી ગયો છું. આવે છે એ લોકો, એમની વાટ જોઉં છું. તો હું ને મારી વાઈફ બહુ જ એક્સાઇટેડ છીએ, કારણ કે બે વર્ષ પછી મારા સાસુ સસરાની મારા ઘરે આવે છે અને આપણને મોકો મળ્યો છે. આમ કહેવાય કે લગ્ન થાય એટલે એક ફેમિલીને મારા સાસુ સસરા મને દીકરા જેમ જ રાખે છે અને હું રાજકોટ જેટલી વાર ગયો મને બહુ જ દિલથી રાખ્યો છે અને હવે મારો મોકો છે તો આપણે એક બી મોકો મિસ નહીં કરીએ. સીતારામ જરા.
હા,
હાલો હાલો હાલો.
ઓલા બસ વાળા તો ન્યા ન્યા ઉતાર દીધા.
અરે ખોટા ઉતારા, ન્યા ન્યા ઉતારવાનું જ નતું એલા ભાઈ.
ન્યા ઈ કે ડ્રાઈવર હારે વાત કરવાની હોય કે ઘડીક. અમે ઓલા હારે વાત. અમે આવી વળાવા.
બનાવે તો રવાન લોટની.
મને ખબર
ખાલી કચરો ઉતારવાનો બધાને ઘરે. અત્યારે જવાનું. હાલો માંગવા
ના ના ના, આજ નહીં જ કઈ માંગવાનું.
માંગવા માંગવાના.
કાલ માંગવાનું.
કાલ કાલ ખીર ના દિવસે હોય.
કાલ કે બે કોથળા લેવા પડશે ના, કાલ જવાનું છે માંગવા.
ના ના, એ તો હું જાય છે, આ રહે ઘરે. અત્યારે એવું લાગે ઘરે ઉપર લડી લે. હું કાલ કોણ ગયો તું એકલો? કાલે એને મજા નથી પૂરી, હું એકલો જ ગયો તો.
એકલા જાવ.
આપણને જવાય, માંગી આવાય, માંગવામાં શરમ આવે?
શિયાળો હોય ને તો હમણાં ઉઠી ઉઠી નથી, હું સુઈ રહું આ જાય.
માંગી ઈ તો હું આ તમે એને જ્યારે વાત કરો ત્યારે હું રાંધતી હોઉં.
તો આજે જે ઉત્તરાયણના અમે ધાબો પર આવી ગયા છીએ. આખો દિવસ પતંગ ચગાવીને અમે થાકી ગયા હતા અને આજે સાંજ પડવા આવી છે. અને આને તમે ઓળખતા હશો, મારું બૈરું. અને રાજકોટથી અમારા ફ્રેન્ડ આવી ગયા છે.
હાય,
કેમ છો?
મજા આવે.
હાય હાય.
હાય.
તમે થોડાક મોડર્ન લાગો છો એકચ્યુઅલી.
એકચ્યુઅલી અમે અમેરિકા ગયા હતા ને, હમણાં આવ્યા અમેરિકા.
અચ્છા હા, પણ અમેરિકામાંથી સીધા અહીંયા જ ઉતરા લાગો છો.
ફ્લાઇટ આવી અમારે.
હા જો અહીંયા જ ઉતરે.
ના ના, તમારા ઘરે આવી ઉતરા ડાયરેક્ટ, એટલે તમે ફેમસ રહ્યા ને.
અચ્છા એવું છે. શું નામ છે તારું? શું નામ છે? તું મારા બ્લોગ જોશો?
લંકાની જવા દીધું, હલવાડી દીધું.
મેડમ કરે જો મૂકી દીધું. શું કરતી હતી?
કાંઈ નહીં, હું તો ફટાકડા જોઉં છું. જો રાત પડી ફટાકડા, તોય ફટાકડા ફોડે છે.
તે દિવાળી થોડી છે.
એમનો ઉત્સાહ જેટલો છે ઉત્તરાયણનો.
અચ્છા એવું છે. આ શું કરતી? આ શું કરતી?
એ તો કાંઈ નહીં, હું તો જોતી હતી એમાં કે પતંગ હાસી નથી. રાજ આલે.
જો ભાઈ, કચરો સાફ કરવાનો જુગાડ. અહીંથી કચરો ઉપાડીને અહીંથી બાંધીને સીધી અમારી પતંગ બે બાંધી છે, ત્રણ, ચોથી બાંધે છે હજી. કચરો સાફ થઈ જાય.
ઓલા બધા દાંત કાઢી ગયા તો.
સાંજ પડી ગઈ છે અને આપણે જમવા બેસી ગયા છીએ. ભાજી છે, પાવ છે, પીઝા, કોલ્ડ ડ્રિંક અને છાશ. તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. તો જય માતાજી.